ને બેન, દારૂ બાબતમાં જે ગામોએ સ્વૈચ્છિક રીતે ગામની કમિટી બનાવીને બંધ કર્યું, એમને જેટલા અભિનંદન આપો એટલા ઓછા. તાળીઓના ગગડાટ સાથે એમને અભિનંદન આપો. અને હવે જે ગામોએ નથી બંધ કર્યું એ 15-20 દિવસની અંદર ગામની કમિટીઓ બનાવે. આપણે ઓલે વધતી વેલને ખોખોની જેમ કરવાનું છે કે એક ગામમાંથી નીકળ્યું, બીજા ગામમાંથી નીકળ્યું, ત્રીજા ગામમાંથી નીકળ્યું, એમ આપણા 50, 60, 100 ગામ જે છે એ ગામોમાંથી નીકળે એટલે બાકીનું પછી કઈ રીતે આપણે એને આગળ વધારવું, એમાં જ્યાં જરૂર પડે ત્યાં પોલીસને ભલામણ કરવાની હોય, ક્યાંક રૂબરૂ આવવું પડતું હોય, કોઈ આગેવાનને સમજાવવાનો હોય તો અડધી રાતે એમાં અમારી તૈયારી છે. પેલા સ્વૈચ્છિક રીતે સમજાવટથી એ પોતે વેચવાનું બંધ કરે. ખરેખર તો તંત્રીની તલવારની અંદર કર્યું એ જેટલા તંત્રીને અભિનંદન આલો એટલા ઓછા એમ. કેમ કે મેન આગેવાનો સુધરે તો બીજા સુધરવાના જ છે, પણ મેન આગેવાનોમાં ક્યાંક ને ક્યાંક પેલું રહે તો એનો અનુકરણ એ બીજા ઘણા બધા કરતા હોય છે. એટલે મુખ્ય મુખ્ય ગામોએ એની શરૂઆત કરી છે. આવનાર સમયમાં 15-20 દાડામાં ટોટલ ગામોની કમિટી બની જાય. કમિટી બન્યા પછી એક આખી મીટિંગ થાય, એને સ્વૈચ્છિક રીતે સમજાવજો, ના સમજે તો પોલીસને હવાલે કરજો. અને ઘણા બધાનું સારું થતું હોય તો 2, 5, 25 જણાને ખોટું લાગે તો એમાં કઈ નુકસાન ના સમજતા, એ આવનાર પેઢીની મજબૂતી માટે કરીને એના માટે કરીને આપણે કહેવાનું છે. એટલે દારૂ બાબતમાં પણ ખૂબ ગંભીરતાથી, તટસ્થતાથી સાથે મળીને આપણે સૌએ કામ કરવાનું છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.